નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા MGVCL દ્વારા તારીખ 30/6/2025ના રોજ અહીંયા વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટેનો ફર્સ્ટ એલોટમેન્ટ છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી ચેનલમાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અહીં સબ્જેક્ટ જોઈએ તો મિત્રો, MGVCL દ્વારા અહીંયા સબ્જેક્ટ જોઈએ તો મિત્રો, selection of ex apprentice lineman for the post of વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ. એટલે કે મિત્રો, અહીંયા આપણે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટમાં ફર્સ્ટ એલોટમેન્ટ છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે તેને અહીંયા ટ્રાન્સલેટ કરીને જોઈશું. તો મિત્રો, અહીંયા આપણે ટ્રાન્સલેટ કરી લીધું છે. તો મિત્રો, વિષય જોઈએ તો વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જગ્યા માટે ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેનની અહીંયા પસંદગી કરવામાં આવેલ છે. તો મિત્રો, GUVNL દ્વારા પરિપત્ર નંબર 1050 તારીખ 1/7/2024 દ્વારા મંજૂર કરાયેલ પસંદગી પ્રક્રિયા અનુસાર વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જગ્યા માટે પસંદગી તારીખ 25/1/2025ના રોજ વિવિધ કેન્દ્રો એટલે કે Baroda city, Baroda O&M, Anand, Nadiad અને ગોધરા ખાતે પોલ ટેસ્ટ અને તારીખ 6/4/2025ના રોજ તેમની આઉટસોર્સ એજન્સી દ્વારા વિવિધ કેન્દ્રો પર લેખિત પરીક્ષા દ્વારા કરવામાં આવી હતી. તો લેખિત પરીક્ષામાં મિત્રો, જે કુલ ગુણ 100 છે અને પરિણામ મિત્રો 98 ગુણ માટે તૈયાર કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા તારીખ 6/4/2025ના રોજ જે એક્ઝામ લેવેલ હતી તો તેમનું અહીંયા તેમના દ્વારા અહીંયા 98 માર્ક્સનું મેરિટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, જે ઉમેદવારો 50 સેકન્ડથી વધુ સમયમાં ધ્રુવ પર ચડી ગયા છે અથવા જેઓ ધ્રુવ પર ચડવામાં નિષ્ફળ ગયા છે તેમને ધ્રુવ પર ચડવાની કસોટીમાં ગેરલાયક નિષ્ફળ ગણવામાં આવે છે. એટલે કે મિત્રો, જે લોકો પોલ ટેસ્ટમાં જે પોલ ચડી શક્યા નથી અથવા તે 50 સેકન્ડની માથે તેનો ટાઈમ વયો ગયેલો હોય તો તેમને અહીંયા ગેરલાયક એટલે કે નિષ્ફળ ગણવામાં આવે છે. પછી મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, તારા પરિણામ 98 પ્રશ્નો 98 ગુણમાંથી તૈયાર કરવામાં આવે છે, કારણ કે બે પ્રશ્નો છોડી દેવામાં આવે છે અને લેખિત પરીક્ષામાં લઘુત્તમ પાસિંગ ગુણ માત્ર 35 માર્ક છે. તો મિત્રો, અહીંયા તેમાંથી 98 માર્ક્સમાંથી તમારે મિત્રો અહીંયા 35 માર્ક છે તે મેરિટમાં આવવા માટે તમારે લેવામાં આવવામાં હતા.
પછી મિત્રો, વાત કરીએ તો ટોટલ અહીંયા કેટલા ઓર્ડર છે તે કાઢવામાં આવેલ છે, તો તેના વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, અહીંયા આપણે વિગતવાર જોઈએ તો મિત્રો, પહેલાં સિરિયલ નંબર દર્શાવેલો છે. પછી મિત્રો, મેરિટ નંબર, એટલે કે તમે મેરિટમાં કેટલા નંબરે છે તે અહીંયા દર્શાવેલ છે. પછી મિત્રો, પોલ ટેસ્ટનો અહીંયા કોલ લેટર નંબર પણ અહીંયા તમારે દર્શાવવામાં આવેલ છે. પછી WT call letter number, એટલે કે written test call letter number. પછી તે મિત્રો, અહીંયા તેનું નામ પણ દર્શાવવામાં આવેલ છે અને મિત્રો, કઈ કાસ્ટમાં તેનો ઓર્ડર નીકળેલ છે તે અહીંયા તે પણ દર્શાવવામાં આવેલ છે. અને મિત્રો, ઓપરેટિંગ નંબર પણ અહીંયા દર્શાવવામાં આવેલ છે. પછી મિત્રો, ટોટલ માર્ક્સ આઉટ ઓફ, એટલે કે 98 માર્ક્સમાંથી તેમને કેટલા માર્ક્સ મળેલ છે તે અહીંયા દર્શાવવામાં આવેલ છે. અને મિત્રો, એલોટમેન્ટ સર્કલ પણ તેમને અહીંયા દર્શાવવામાં આવેલ છે. તો મિત્રો, ટોટલ જોઈએ તો તે ટોટલ કેટલા ઓર્ડર કાઢવામાં આવેલ છે? તો મિત્રો, તેમાં ટોટલ 79 ઓર્ડર છે તે કાઢવામાં આવેલ છે. તો મિત્રો, જે લોકોના અહીંયા ઓર્ડર આવી ગયેલા હોય તેમને બધાને કોંગ્રેચ્યુલેશન. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.